સુરત શહેરમાં યોજાયેલી દેશની સૌથી મોટી ઇન્ટર સ્કૂલ અને ઇન્ટર ક્લબ ટેકવોન્ડો ચેમ્પિયનશીપ સફળતાપૂર્વક પણ થઈ છે સોળ સત્તર અને અઢાર જાન્યુઆરી દરમિયાન વીઆઈપી રોડ સ્થિત સુકુન ટ્રફ ખાતે યોજાયેલી આ ત્રણ દિવસીય સ્પર્ધામાં સુરતના સોળસોથી વધુ બાળ ખેલાડીઓએ સાભેર ભાગ લીધો હતો સુરત શહેરમાં યોજાયેલી દેશની સૌથી મોટી ઇન્ટર સ્કૂલ અને ઇન્ટર કલબ ટેકવોન્ડો ચેમ્પિયનશીપ સફળતાપૂર્વક પણ થઈ છે સોળ સત્તર અને અઢાર જાન્યુઆરી દરમિયાન વીઆઈપી રોડ સ્થિત શુકુન ટફ ખાતે યોજાયેલી આ ત્રણ દિવસીય સ્પર્ધામાં સુરતના સોળસોથી વધુ બાળ ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો ડાયનેમિક વોરિયર માર્શલ આર્ટ એકેડમીના ચીફ કોચ પમીર શાહના માર્ગદર્શન હેઠળ આયોજિત આ ચેમ્પિયનશીપ સુરત માટે રમતગમતના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થઈ છે સમગ્ર સ્પર્ધા દરમિયાન ટાઇકોન્ડોના રોમાંચક મુકાબલાઓ જોવા મળ્યા હતા અને અનેક નવા ટેલેન્ટ સામે આવ્યા હતા ડાયનેમિક વોરિયર સંસ્થાના ચીફ કોચ પમીર શાહે જણાવ્યું હતું કે આ ચેમ્પિયનશીપનો મુખ્ય હેતુ શહેરમાંથી નવા અને પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ કરવાનો હતો સ્પર્ધામાં ભાગ લેનારા ખેલાડીઓમાંથી પસંદગી પામનાર ખેલાડીઓને આગામી સમયમાં રાજ્યની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ માટે તૈયાર કરવામાં આવશે પમી વધુમાં જણાવ્યું કે અત્યાર સુધી સુરતના ચાર ખેલાડીઓએ એશિયન ચેમ્પિયનશીપમાં મેડલ જીત્યા છે અને ખેલાડીઓએ નેશનલ લેવલ પર ગોલ્ડ સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે નેશનલ ગેમ્સમાં સુરતના બે ખેલાડીઓએ ચાર ગોલ્ડ બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે આ ચેમ્પિયનશીપમાં ખાસ નોંધપાત્ર બાબત એ રહી કે મોટી સંખ્યામાં બાળકીઓએ ભાગ લીધો હતો ડાયનેમિક વોરિયર એકેડેમી દ્વારા પ્રતિભાશાળી ખેલાડીઓને અઠવાડિયે છ દિવસ અને ઉચ્ચ સ્તરના ખેલાડીઓને રોજ ત્રણથી ચાર કલાકની કઠોર તાલીમ આપવામાં આવે છે ખેલાડીઓને ખેલ મહાકુંભ ફેડરેશન કપ સીવીસઈ ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટી અને એશિયન ચેમ્પિયનશીપ જેવી મોટી સ્પર્ધાઓ માટે તૈયાર કરવામાં આવે છે ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસીય ભવ્ય આયોજનથી સુરતમાં ટાઇકવોન્ડો પ્રત્યે લોકોનો ઉત્સાહ વધ્યો છે અને ભવિષ્યમાં વધુ મોટા સ્તરની સ્પર્ધાઓના માર્ગ ખુલ્યા છે મારું નામ પમીર શાહ છે હું ડાયનેમિક વોરિયર માર્શલ આર્ટ એકેડમીનો ચીફ કોચ છું ટાઈકવાન્ડો એક ઓલિમ્પિક રમત પણ છે અને સ્વરક્ષણ માટેની ખૂબ જ સારી આર્ટ છે ટાઈકવાન્ડો અમે એક ઇન્ટરક્લબ ચેમ્પિયનશિપ કરી રહ્યા છે સુરતમાં સોળ સત્તર અઢાર જાન્યુઆરી દરમિયાન વેસુમાં એમએસડી ટર્ફમાં પંદરસો થી વધારે બાળકોએ ભાગ લીધો છે અને આ કોમ્પિટિશન અમે દર વર્ષે એટલા માટે કરીએ છીએ કે આમાંથી જ અમે નવું ટેલેન્ટ શોધીને એને નર્ચર કરીએ છીએ અને એ લોકોને આગળ નેશનલ અને ઇન્ટરનેશનલ માટે લઈ જઈએ છીએ મને જણાવતા ખુબ આનંદ આવી છે કે પાછલા વર્ષોની આ કોમ્પિટિશન સ્વરૂપે સુરત છે અને એવા બાળકો છે જે દર વર્ષે ઇન્ડિયાની ટીમને રિપ્રેઝેન્ટ કરે છે નેશનલ્સ અને ઇન્ટરનેશનલ લેવલ પર તો સુરત ધીરે ધીરે ટાઈકોન્ડો જે ઓલિમ્પિક સ્પોર્ટ છે એનું હબ બનતી જઈ રહ્યું છે અને આજની તારીખે સુરતમાં ચાર હજારથી વધારે બાળકો પ્રોફેશનલ ટ્રેનિંગ લઈ રહ્યા છે